માંડવી ખેડૂત અગ્રણીઓએ કલેકટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. માંડવીના બાળા પાચોટિયા, જનકપુર, ભીસરા ગામોની સરકારી જમીનમાં જીએચસીએલ કંપનીને ફાળવી દેતા ખેડૂત અગ્રણીઓએ તેના કલેકટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કર્યો છે. એક સમયે કંપનીનો સમર્થન કરવાવાળા ખેડૂતો હવે જીએચસીએલ કંપનીના વિરોધમાં ઉતર્યા છે. કચ્છ કલેક્ટર જો આ હુકમને રદ ન કરે તો ઉગ્ર લડત કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
કેમિકલ પ્લાન્ટ સ્થાપવાની છે. અમે પ્રજા છીએ સાહેબ. ક્યારે પણ જિલ્લાની પ્રજાને જ્યારે એમ લાગે કે એની સાથે ખોટું થાય છે ત્યારે એ ડીએમ પાસે આવે. અહીંયા એવું બન્યું છે સાહેબ, પાણીના વહેણો અને રસ્તાઓ એનો આપ શ્રીના ખાતા તરફથી ઓર્ડર થઈ ચૂક્યો છે. એ અમે પ્રજાજન તરીકે બાળા ગામ, પાચોટિયા ગામ, જનકપર ગામ, ભીસરા ગામ, માપર ગામ બધાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બધા સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના લેટરો સાથે આપને આવેદનપત્ર દઈએ છીએ. મુખ્ય વાત પર સીધો આવું છું સાહેબ, અમારી રજૂઆત વિવેકસભર હશે. સાહેબ, આપ મંજૂરી આપો એટલે વિવેકસભર રજૂઆત હું કરું. આપ મંજૂરી આપો છો સાહેબ? બાળા ગામની સીમ, હું હિન્દીમાં બોલું સાહેબ, ગુજરાતી ચાલશે ને? બાળા ગામની સીમમાં આપને જ્ઞાત છે, છેલ્લા 2.5થી 3 વર્ષથી જીએસએલ નામની કંપની પોતાનો પ્લાન્ટ સ્થાપવા માટે ઘણી કોશિશ કરી રહી છે, પણ ત્યાં પૂરા પશ્ચિમ કચ્છનો સંપૂર્ણ વિરોધ છે. આજે પણ પ્રજાએ ભયંકર વિરોધ કરી રહી છે. બફર ઝોનમાં 20 ગામો આવે છે. 20 ગામમાંથી આજે જ્યાં જીએસએલ જમીન એક્વાયર કરવાની છે એવા 6 થી 7 ગામના પંચાયતના લોકો આપને મળવા આવ્યા છીએ. સીધે સીધી એક ફરિયાદ છે, બાળા ગામની સીમનો સર્વે નંબર 406 જે પાણીનું વહેણ છે, 388 નંબરનું એક મોટું તળાવ જ્યાં આ બધા ગામની સીમના ઢોરો પાણી પીએ છે. સાહેબને બધા અનુમોદન આપી અને કહો કે આપના બધા ઢોર 7000 જેટલા ઢોર ક્યાં પાણી પીવા જાય છે, આપ કહી શકશો બધા? રાવવારે તળાવ, ઓકે, લલીરા નામના તળાવ પર 7 ગામના પશુઓ પાણી પીવા જાય છે. 388 એનો નંબર છે. ત્યાં પાણીનું વહેણ છે 406 નંબરનું. આપ શ્રીના ખાતા તરફથી, આપ શ્રીના સ્ટાફ તરફથી પ્રાથમિક ધોરણે જીએસએલ કંપનીને ફાળવી દેવામાં આવ્યું છે. એ અમે ક્યારેય નહીં સાખી લઈએ. કોઈ આધારે કોઈ 90 દિવસનું પ્રાવધાન છે, કોઈ પણ આવા હેતુ માટે એ જમીન કલેક્ટરશ્રી જો ફાળવે કોઈ ઔદ્યોગિક હેતુ માટે, તો 90 દિવસનો પ્રજાને વિરોધ કરવાનો હક છે. બધા નીતિ નિયમો, બધા કાયદા કાનૂનો ભારતના બંધારણને તાક ઉપર રાખી, જેની અમે પૂજા કરીએ છીએ, એ બંધારણને તાક ઉપર મૂકી અને ખાતા તરફથી સીધે સીધું એ કંપનીને ફાળવી દેવામાં આવ્યું છે. કેવી રીતે ફાળવ્યું એ આપણને બધાને ખબર છે. કોઈ કંપની એમના ઘરની નથી, શું સ્વાર્થ હશે આપણે કોઈના પર એલિગેશન નથી કરતા, છતાંય આ ક્યારેય અમે નહીં થવા દઈએ. બીજું, સર્વે નંબર 371 બાળા ગામની સીમમાં આવેલો છે.
એ ત્રણ ગામની સીમના ખેડૂતો ત્યાંથી રસ્તો લઈ અને પોતાના ખેતરોએ જાય છે. સાહેબ, અમારી પાસે દૂધના આંકડા છે, સાહેબ, અમારી પાસે ખેતીના આંકડા છે. એ સાહેબ રસ્તો કેવી રીતે આપી આપ્યો? પાણીનું વહેણ આપે કેવી રીતે ઓર્ડર કર્યો? બસ આપના જવાબની અપેક્ષા. આ બે ચીજ સરકારશ્રીએ કયા નિયમના આધારે કરી, કયા બંધારણમાં જોગવાઈ છે? મહેસૂલ ખાતાનો એવો કોઈ નિયમ નથી. આમાં વકીલો પણ છે, અમારી લીગલ ટીમ છે. સાહેબ, આ કેવી રીતે થયું એનો જવાબ.
જેની અંદર જેના બેઝ ઉપર આપશ્રીએ જમીન એલોટમેન્ટ કરવા માટેનું, કંપનીને પૈસા ભરવા માટેનું ઓર્ડર કર્યું છે. હવે સાહેબ, એ જ લેટરની અંદર જે કન્ડિશન નંબર 7, આ લેટરની કન્ડિશન નંબર 7માં બહુ ક્લિયર કરશે: Since the opening the Kutch irrigation construction, the allotment of the land survey number 458 in Mojebada, Taluka District Kutch is not received, therefore the should be the further for regarding that the water stream following the throughout survey number 406. 406 is a properly water stream and they have a 2, 3, 4 major check dams, and also the stream was basically,
marking સાથે દેખાડો, પેનથી ઉપરથી માર્ક કરો એટલે સાહેબને દેખાય.
so this is the 406, 406, हाँ, 406 यहाँ से लेकर यहाँ तक पूरा ये जो 388 तालाब है, वो तालाब का पूरा सोर्स ऑफ वाटर ये लैंड अलॉटमेंट हो जाएगा, यहाँ पर कंस्ट्रक्शन हो जाएगा, यहाँ पर बाउंड्रीज हो जाएगी, तो ये 15 हेक्टर ज़मीन का तालाब है और यहाँ पर 5 गांव के लोग, कितने लोगों का सोर्स ऑफ रिसोर्सेज वाटर ये है।
થઈ જાય ફરીથી લખી
और पूरा, और इसके अंदर ओपनिंग that case की 406 is water stream, इसके अंदर भी लिखा हुआ है सर। तो how can do that कि वो कैसे हो सकता है फिर अलॉटमेंट? वाटर स्ट्रीम का अलॉटमेंट होगा कौन से रेवेन्यू कायदा? बहुत सारे सुप्रीम कोर्ट, हाई कोर्ट के जजमेंट है कि वाटर स्ट्रीम और वाटर बॉडीज की लैंड अलॉटमेंट नहीं हो सकती। लेकिन फर्दर होते हुए भी आपके डिपार्टमेंट से 22 तारीख को एक लेटर गया है जिनको जमीन का पैसा भरने के लिए।
ઠીક છે.
406 ની અંદર સાહેબ લખેલું જ છે આ જ કન્ડિશનમાં 406 following the water stream, મેં નથી લખ્યું.
સરકારે લખ્યું,
અને સર, બીજું કન્ડિશન નંબર 6 બહુ ક્લિયર છે કે લોકોના વાંધાઓ સાંભળીને ઓર્ડર કરવામાં. The important things, આજની તારીખ સુધીમાં કોઈ વાંધાઓ, આ લોકોએ 2 થી 3 વાર આવેદનપત્ર આપ્યા છે, પબ્લિક હિયરિંગની અંદર પણ રજૂઆત કરી છે. આના પહેલા સાહેબ, 22 20 તારીખે તો એ લોકો આપના ડિપાર્ટમેન્ટમાં 20 તારીખના દિવસે તો આવ્યા હતા અને એમને કીધું કે આની માપણી નથી થઈ, ચેકડેમ નથી આવ્યા રેકોર્ડની અંદર, રીસર્વેમાં નથી
રીસર્વેમાં નથી લીધા.
પ્રમોલગેશનમાં 2019માં જ નથી આવ્યા સાહેબ.
લીધા, પ્રમોલોગેશનમાં નથી લીધા. તો આ સાહેબ, આટલું 20 તારીખના દિવસે તો તમને લેટર લખ્યું છે આ લોકોએ અને ગામ લોકોએ. સાહેબ, આ રિસીવ કોપી
હમણાં જ આપી.
Including to photographs check ડેમના. સાહેબ, ચેક ડેમ છે ઓલરેડી સરકારે બનાવેલા, ઇરિગેશન ડિપાર્ટમેન્ટે મોટા મોટા ચેક ડેમ, જેની અંદર કરોડો રૂપિયાના ખર્ચા થયા છે અને જેનો લાભ ખેડૂતો લઈ રહ્યા છે, ઇરિગેશન કરી રહ્યા છે, ત્યાં પાણી ભરાઈ રહ્યું છે. આ વોટર સ્ટ્રીમની અંદર જેનો સોર્સિસ લાઇવલીહુડ એગ્રીકલ્ચર છે, એનો બેઝ આ છે. એ જમીન સાહેબ કોમન રિસોર્સિસ લેન્ડ છે. How can do allotted the common resources land to private companies?
થઈ શકે જ નહીં Bharatbhai.
What can do the following rules of natural resource, natural justice? આમાં કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પૂરેપૂરું ઉલ્લંઘન છે સાહેબ.
મેઇન જે ઇશ્યુ છે આપનો એક તો 388નો તળાવ.
જી.
સાહેબ,
388 જો તળાવ હોય રેકોર્ડ ઉપર તો તળાવનું તો ફાળવણીનું ભલામણ થાય જ નહીં.
સાહેબ,
નહીં સર, સર
એક મિનિટ, પાણીના વહેણની વાત છે.
388નો થયું છે કે
ના સર, એક્ઝેક્ટલી 406નું વોટર સ્ટ્રીમ છે. એ વોટર સ્ટ્રીમથી 388નું ભરાય છે.
ભરાય છે.
હા, કનેક્ટેડ છે.
અગર સાહેબ જો બે આના ઉપર બાંધ તો આ ક્રિકેટ મેદાન બની જશે. તો કાલે કંપની એમ કહેશે કે આમાં પાણી ભરાતું નથી, તો હવે ફરી વાર અમને આપી દો.
આ તો ષડયંત્ર દેખાય છે. આ તળાવ પણ લઈ લેવાનું આમાં ષડયંત્ર દેખાય છે કંપનીનું.
સાહેબ, આ 2016થી મેં પબ્લિકલી છે, બધાને ખબર છે કે આ મેપ છે, ડિપાર્ટમેન્ટને ખબર છે, કંપનીને ખબર છે, લોકોને ખબર છે. તો આટલું જ. અને સાહેબ, એક વોટર સ્ટ્રીમ વાળી વાત પૂરી થઈ ગયા પછી તમને સેકન્ડ વાત કહું. Survey number 371, allotment number 371, that first of, હા, ના, સાહેબનું ફર્સ્ટ પેજ નથી સાહેબ.
એ છતાંય લઈ લો.
30371 જે છે એ રસ્તો છે. હા સાહેબ, ટેગ માર્ક પ્રમાણે રેડ, આના પ્રમાણે રેડ મતલબ માર્ક.
પેનથી, બંધ પેનથી દેખાડો સાહેબને. ચોખ્ખું વહેણ દેખાય છે અને માર્ગ દેખાય છે.
આ છે રેડ 301. એલોટમેન્ટ લેટરના નંબર્સમાં 371 was serial number 5. 371 allotment લેટરમાં 5 numbers. સાહેબ, રસ્તાની જમીન રેવન્યુ ડિપાર્ટમેન્ટે માર્ક કરેલી છે. રસ્તાની જમીન જ્યારે પબ્લિકલી આ વ્યક્તિઓ, સાહેબ, એ તો કોપી છે, રફ કોપી.
મને ચેક કરવા દો.
હા,
રસ્તો વસ્તો હશે તો કોઈ એલોટ નહીં થાય. મને એકવાર ચેક કરવા દો, રેકોર્ડ ચેક
ઓકે સર.
ભરતભાઈ,
કરવા.
હા, તમને
સી, એકવાર વસ્તુ છે કે અમે અહીંયા જે અમે જે અહીંયા
હવે બેસો સાહેબ. પહેલા એક સેકન્ડ.
સાંભળો, સાંભળો, સાહેબને, સાહેબને સાંભળી લો.
ના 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 સાહેબને, જે સરપંચોને છે ને સાહેબ, એકવાર જાણ થાય કે અમે કેટલા ગંભીર છીએ. જનકપરના સરપંચ પ્રતિનિધિ,
હા
બાજુમાં ગામ છે જે એના ઝોનમાં પણ આવે છે અને એમના પશુ પણ ત્યાં જાય છે. એમના સરપંચ વિસરાના સરપંચ છે, જનકપરના સરપંચ છે.
જયંતિભાઈ, હું તમારી વાત સમજી ગયો.
હા જી.
મૂળ બે પ્રશ્ન છે તમારા.
હા,
એક 371માંથી જે રસ્તો જાય છે અને 406માંથી જે પાણીનો વેણ જાય છે.
ઓકે સર.
આ મુખ્ય બે પ્રશ્ન છે તમારા ને?
400. સાહેબ, ત્રીજો પ્રશ્ન બી છે.
ના, પ્રશ્નો છે.
પ્રશ્નો ઘણા છે. બતાવો.
પ્રશ્ન ત્રીજો, લેન્ડ એલોટમેન્ટ નંબર 458, the record was a government land. રેકોર્ડમાં ગવર્મેન્ટ લેન્ડ છે, પણ આ જગ્યાએ માપણી ન થવાના કારણે ઓછામાં ઓછા 5 ખેડૂતોની જમીન આ સર્વે નંબરમાં છે. હવે એકવાર ગવર્મેન્ટે લેન્ડ એલોટમેન્ટ કરી દીધી, ડિપાર્ટમેન્ટે માપણી ન કરી, એટલે ખેડૂતોને ડિપાર્ટમેન્ટ જોડે ઝઘડો જ કરવાનો ને.
એનું સાહેબ રેવન્યુ રેકોર્ડમાં વિગોટી અને કરવેરા પણ ભરાય છે.
ટૂંકમાં સાંધણી વાળા બેઠા છે ત્યાં એમ.
હા, વેરો ભરાય છે એનું એ જગ્યાના પંચનામા છે એની, પણ માપણી ન કરી ડિપાર્ટમેન્ટે.
જી, વિગોટી ભરાય છે છતાં રેકોર્ડ ઉપર લેવામાં આવતું નથી.
સાહેબ, પેલો બેઝિક પ્રશ્ન એ આવે કે જ્યારે માપણીની પ્રક્રિયા પૂરી જ ન થઈ હોય.
સી, આ કચ્છમાં ઘણા બધા ઇશ્યુઝ છે કે સાંધણી થઈ જે તે વખતે, પણ બેસાડી નહીં કેજીપીએલ.
સાહેબ, 16માં પ્રમોલગેશન થઈ ગયું, હજુ માપણી નથી કરતા. ચલો, પ્રમોલગેશન ન થયું હોત તો માની લઈએ.
19માં થઈ ગયું, ત્યારબાદ જ નથી લીધું સાહેબ.
જે એક મિનિટ, જે નવા પ્રોમલ્ગેશન થયા છે રીસર્વે, એમાં એ જમીન અહીંયા જ બેઠી છે.
એમાં બેઠી જ નથી, માપણી બાકી એવું બોલે છે. સર્વે નંબર નીકળે છે 1099, 1098, 1000.
પ્રથમ તો મા ન્યૂઝના માધ્યમથી જે બાડા મધ્યે, માંડવી તાલુકાના બાડા મધ્યે જીએસીએલ કંપનીનું જે એકમ આવવાનું છે કેમિકલ ફેક્ટરી, એના સંદર્ભે અમે ભુજ મધ્યે કલેક્ટર ઓફિસમાં જે બાડા, જનકપુર, પાંચોટિયા, ભીંસરા આજુબાજુના આવતા ગામોના પ્રતિનિધિ સ્વરૂપે ગ્રામ પંચાયતની સરપંચોને તેમની સમગ્ર ટીમ અને જાહેર જીવનના કામ કરતા અગ્રણીઓ અહીં આવ્યા છીએ. જે બાડામાં જીએસીએલ કંપની આવે છે, એ કંપનીને જો તંત્ર એટલે સરકારશ્રી જે જાહેર હિતની જમીનો છે, સરકારશ્રી તરફથી બનાવવામાં આવેલા ખેડૂત ઉપયોગના અને પશુ પંક્ષીઓ માટેની જે એલોટ થયેલી જમીનો છે, જેમાં તળાવ અને ચેકડેમો બનાવવામાં આવેલા છે, એ અને એના વેણો અને જે ત્યાં જવાના રસ્તાઓ, જ્યાં પશુ અહીંથી જે 4-5 ગામોના 5થી 7 હજાર જેવા પશુપાલનો છે અને આજુબાજુના ગામોમાં મોસ્ટ ઓફ ખેતી કરતા ખેડૂતો અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે, એટલે ત્યાં પશુઓને પીવા માટેના પાણી, ખેતીના ઉપયોગ માટેનું આ તળાવ સરકારશ્રી તરફથી બનાવવામાં આવેલા ડેમો છે, એમાંથી લિફ્ટિંગથી પાણી લે છે. એટલે ખેતીમાં ઉપજ આવતી ખેડૂતો માટેના ઉપાર્જન બંધ થઈ જાય અને આ પ્રજાહિતના હિત જોખમાય એવી પરિસ્થિતિ આજુબાજુના ગામડાઓના કોઈ પણ ખેડૂતો ચલાવી નહીં લે. અને જો આવી જમીનો અને જાહેર હિતના રસ્તાઓ હોય કે પાણીના વોકળાઓ હોય કે તળાવ અને ચેકડેમોની આવો હોય, આવા જે એમની જમીનો કોઈ પણ પ્રાઇવેટ એકમને તંત્ર દ્વારા ફાળવવામાં આવશે તો અમે આજે કલેક્ટર સાહેબને આ સંદર્ભે વાકેફ કર્યા છે અને સાહેબે એમ કીધું છે 2 દિવસમાં આપને અમે જવાબ આપશું. જો 2 દિવસમાં આમનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે આપશ્રીને મા ન્યૂઝના માધ્યમથી કહીએ છીએ કે અમે પ્રજાના પ્રતિનિધિઓ આમરણત ઉપવાસ ઉપર અહીં ઉતરશું.
મારું નામ મંજુલાબેન નરસિંહભાઈ ચોપડા છે. હું ગામ જનકપુરના સરપંચ છું. અત્યારે ગામ બાડાની સીમમાં જીએચસીએલ કંપની જે આવી રહી છે એ ગૌચર જમીન, તળાવોના વેન તળાવ કે જે જમીનો છે એ સરકારશ્રીએ એમને અર્પણ કરી દીધી છે, તો એ અમે ચલાવી નહીં શકીએ. તો અમે તો પણ એની સાથે બેસી અને ઉપવાસમાં ઉતરશું.
શ્રી રામકૃષ્ણ.
આજે કેટલા ગામોના આગેવાનો
વાડા, ભીસરા, જનકપુર, પાંચોટિયા, આ ચાર ગામના માણસો અહીંયા આવ્યા છે આવેદનપત્ર દેવા. હજુ પાણીની વેણ ને બધું બંધ થઈ ગયા છે. આ બધું ગાંધીના માર્ગે આનંદ કરીશું.
પરેશભાઈ, જો આજની વાત કરીએ તો અમે પાંચોટિયા, બાળા, ભીંસરા અને જનકપુર આ ચારેય ગામના પ્રતિનિધિઓ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરપંચો અને ચૂંટાયેલી તમામ બોડી સાથે અમે રજૂઆત કરી છે. અને પરેશભાઈ, જો આજની રજૂઆતની વાત કરીએ તો મુખ્યત્વે અફસર રાજ, આપખુશાહી, તાંત્રિક તંત્રની મિલીભગત, આ કોઈ પણ શબ્દ પ્રયોગ આપણે આજની રજૂઆત માટે કદાચ કરી શકીએ છીએ, કારણ કે કલેક્ટર શ્રી કચ્છ તરફથી અમારી સીમમાં આવતા મુખ્યત્વેના ચાર સર્વે નંબરો 371, 406, 458 અને 548, આ ચાર સર્વે નંબરોની એમણે ફાળવણી કરી છે GHCL, Gujarat heavy chemicals limited નામની એક ઝેરી કંપનીને, જે સતત 3 વર્ષથી અમારા ગામમાં પ્રવેશ કરવા માટે મથી રહી છે. ત્યારે સાહેબનો એક આ નિર્ણય એ અમારા માટે જોખમરૂપ સાબિત થયો છે. એને વાંધા રૂપે આજે અમે લોકોએ રજૂઆત કરી, કારણ કે આ ચાર જે સર્વે નંબરો આવેલા છે એમાં મુખ્યત્વે અમારા ગામનો રસ્તો, પાણીની આવક, ગામના તળાવો, જેમાં 8થી 10 નાના તળાવો આવેલા છે, 20થી 22 નાના મોટા ચેકડેમ આવેલા છે અને વોટર સ્ટ્રીમ મુખ્ય સોર્સ. કારણ કે બાળાની જો ભૌગોલિક સ્થિતિની વાત કરીએ તો બાળામાં સરકારશ્રી તરફથી જે તે સમયે ખાણેતરાઓ કરી અને તળાવો અને ચેકડેમો બનાવવામાં આવેલા હતા અને આજુબાજુના ત્રણ ગામ પાંચોટિયા, જનકપુર અને ભેંસરા, આ ત્રણેય ગામના પશુધનો, માલધારીઓ અને ખેતી, આ ત્રણેયનો નિર્ભર આ પાણી ઉપર રહેલો હોય છે. ત્યારે સાહેબ તરફથી જ્યારે આની મંજૂરી આપવામાં આવી ત્યારે અમારે લોકોએ અહીંયા આવીને રજૂઆત કરવી પડી છે. પરેશભાઈ, જો આપણે ટેકનિકલી મુદ્દાની વાત કરીએ તો સાહેબ તરફથી જે હુકમ કરવામાં આવેલો છે, ખરેખર એ હુકમ જિલ્લા કલેક્ટર કચ્છશ્રીના વેદમાં આવતું જ નથી. એ હુકમ એ કરી શકતા જ નથી. જો જાહેર રીતને ધ્યાને લઈ અને કોઈ પણ વોટર સ્ટ્રીમ એટલે વોટર સોર્સ હોય કોઈ ગામના કે કોઈ મુખ્ય તળાવના, તો એમાં ફેરફાર કરવા માટે માત્ર અને માત્ર સરકારશ્રીને જ અધિકાર છે, જેનું રેવન્યુ કોડ 37 એ મુજબ સ્પષ્ટ નોટિફિકેશન એમણે આપેલું છે, એ જ કરી શકે છે અને 90 ડેઝનો ટાઈમ આપી ને એને કરવું પડે છે. કલેક્ટર આ કરી શકતા નથી, તેમ ઉપરાંત તેઓએ કરેલું છે. એટલે મુખ્યત્વે અમારી આજે એ જ રજૂઆત હતી કે આ વસ્તુ છે એ રદ કરવામાં આવે અને અમારા જે રિસોર્સિસ છે પાણીના એ યથાવત રાખવામાં આવે.
ચોક્કસથી પરેશભાઈ, જો આમ જોવા જઈએ તો જે ખાનગી ગેમ ઝોનમાં રાજકોટમાં જે ઘટના બની અને જે ભૂલકાઓના ઘણા બધા મૃત્યુ અપમૃત્યુઓ થયા, એમાં ક્યાંક ને ક્યાંક સાહેબ પણ તે મ્યુનિસિપલ કમિશનર તરીકે ત્યાં જોડાયેલા હતા અને સાહેબનો આજનો જે નિર્ણય છે, અમારા બાળા માટે જે નિર્ણય સાહેબે કરેલો છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક જો આ નિર્ણય યથાવત રહેશે તો 20થી 22 ગામ જે કંપનીના બફર ઝોનમાં આવે છે તેઓની પણ જે સ્થિતિ છે એ પણ અતિ ભયજનક અને ખરાબ થવાની છે. અને જ્યારે જ્યારે અધિકારીઓ, અફસરો તરફથી આવા નિર્ણયો લેવામાં આવે છે ત્યારે નિર્ણય માત્ર લઈ અને એનું જે ભવિષ્ય છે એમાં સ્થિતિ આવી કફોડી સર્જતી હોય છે. જેમ કે રાજકોટનું આપણી સામે છે, ક્યાંક બન્યું અને અહીંયા અમારા નિર્ણયમાં સાહેબે જે હુકમ કરેલો છે ત્યાં પણ આવું ન ગમે અને આ 20 ગામો વિસ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે ચોક્કસપણે અમે કહીશું કે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં અફસરોએ અને સરકારે વિચારવું પડે.